rajkot માં લોહાણા સમાજ આગેવાનો દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પોરબંદરમાં એક શખ્સ દ્વારા અભદ્ર ભાષામાં વાતચીત કરતો ઓડિયો વાયરલ થયા બાદ લોહાણા સમાજમાં નારાજગી જોવા મળી હતી. રઘુવંશી યુવા શક્તિ સંઘ દ્વારા પોલીસ કમિશનરને કરાઈ રજૂઆત. મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના કાર્યકરો એકત્રિત થયા. સરકાર તરફથી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી.
આજે સમગ્ર રઘુવંશી સમાજની તમામ rajkotની સંસ્થા તેમજ રઘુવંશી સમાજના અગ્રણીઓ યુવાનો દ્વારા rajkot પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવવાના છીએ. થોડા દિવસ પહેલાં જામનગરના રાજલક્ષ્મી બેકરીના વેપારી મનુ ખેતવાણી દ્વારા પોરબંદર સમા અમારા પોરબંદર રઘુવંશી સમાજના વેપારીને બીભત્સ ગારો આપી હતી, તેમજ એ દરમિયાન રઘુવંશી સમગ્ર રઘુવંશી સમાજને ટાર્ગેટ કરીને અપશબ્દો પણ બોલાણા હતા. એ એ બાબતે આજે સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવાના છીએ. ખાસ માંગ અમારી એ છે કે થોડાક દિવસ પહેલાં સમગ્ર રઘુવંશી સમાજ વતી અમારે ફરિયાદ નોંધાણી છે, એ ફરિયાદ ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી, તો એ ફરિયાદ ઉપર યોગ્ય કાર્યવાહી થાય અને કડક પગલાં લેવાય એ બાબતની રજૂઆત છે.